આમ તો પોલીસ એ સામાન્ય જનતાના રક્ષણ માટે હોય છે અને જ્યારે પોલીસ કોઈ સામાન્ય જનતાના રક્ષણ માટે કે કોઈ ગેરકાયદેસર જમીન જે લોકોએ દબાવી હોય છે તેને ખાલી કરાવવા માટે જતી હોય છે અને તેની પોલીસ ઉપર જ જ્યારે હુમલો કરવામાં આવે ત્યારે કાયદા ઉપર પણ સવાલો ઊભા થાય છે અને સામાન્ય જનતા ઉપર પણ સવાલો ઊભા થાય છે કે જે સામાન્ય જનતાની સેવા કરે છે, સામાન્ય જનતાની રક્ષા માટે ખડે પગે હોય છે, તે જ પોલીસ ઉપર આખરે કેમ પથ્થરમારા કરવામાં આવે છે, તેની ઉપર હુમલો કરવામાં આવે છે. અને તેવી જ આજે એક ઘટના બની છે અને ઘટના બની છે અંબાજીના ગબ્બર રોડ નજીક, જ્યાં પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો છે. શું છે સમગ્ર ઘટના, કેમ પોલીસ ઉપર ત્યાંના લોકોએ પથ્થરમારો કરવા કર્યો છે અને હવે આજે પોલીસે ત્યાં સમગ્ર વિસ્તાર છે તેને પોલીસ છાવણીમાં ફેરવ્યો છે અને હવે જે પણ લોકોએ પથ્થરમારો કર્યો છે તેના ઉપર કેવી કડક કાર્યવાહી કરવાની છે, જાણીશું આજના વિડીયોમાં. અંબાજીના ગબ્બર રોડ નજીક એક ફોરેસ્ટની જમીન બાબતમાં જ્યારે ફોરેસ્ટ અધિકારીઓ અને પોલીસ ત્યાં પહોંચે છે, કારણ કે ગેરકાયદેસર જમીન જેઓએ દબાવેલી હતી તે જમા દબાવેલી જમીનને ખાલી કરાવવા માટે ફોરેસ્ટ અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ ત્યાં પહોંચે છે. પરંતુ જ્યારે ફોરેસ્ટ અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ ત્યાં પહોંચે છે ત્યારે તેની ઉપર હુમલો કરવામાં આવે છે અને હુમલા બાદ પોલીસ પણ ત્યાં પહોંચે છે અને પોલીસ કર્મીઓને પણ પથ્થરમારો કરવામાં આવે છે. માટે એક તો તમે સરકારની કે તંત્રની ગેરકાયદેસર જમીન દબાવો છો અને જમીન જ્યારે ફોરેસ્ટ અધિકારીઓ કે પોલીસ અધિકારીઓ ખાલી કરવા આવે છે ત્યારે તમે તેની ઉપર હુમલો કરો છો. આવા લોકો ઉપર હવે પોલીસ એક્શન મોડમાં આવવાની હોય એવું લાગી રહ્યું છે. એક અધિકારીને તો તીર વાગતા તે બેભાન પણ થઈ ગયા છે, માટે કે તીર કામઠા વડે આ ફોરેસ્ટ અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ ઉપર હુમલો કરવામાં આવ્યો છે. અત્યારે અંબાજીથી આ સમાચાર આપણને સામે મળી રહ્યા છે અને પથ્થર મારતા ઈજાગ્રસ્ત પોલીસ કર્મીઓને અત્યારે હોસ્પિટલ પણ લઈ જવાયા છે. લોહી લુહાણ હાલતમાં અંબાજી સિવિલ હોસ્પિટલમાં પોલીસ કર્મીઓ અને ફોરેસ્ટ અધિકારીઓને ખસેડવામાં આવ્યા છે, કારણ કે તીર કામઠા અને પથ્થરમારાથી ઘણા ખરા અધિકારીઓ ખૂબ ઇજાગ્રસ્ત થયા હતા અને તે ઇજાગ્રસ્ત તમામ અધિકારીઓને અત્યારે અંબાજી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને પોલીસ તંત્ર હવે ફૂલ એક્શન મોડમાં આવ્યું છે. મોટા પ્રમાણમાં પોલીસ કર્મીઓ અત્યારે ઘાયલ થયા છે અને પોલીસ કર્મીઓ જે ઘાયલ થયા છે તેને અત્યારે અંબાજી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો પોલીસ અને ફોરેસ્ટની ગાડીઓ પણ સળગાવવામાં આવી છે, માટે કે જાહેર મિલકત છે, જે ગાડીનો ઉપયોગ પ્રજાના રક્ષક માટે ફોરેસ્ટ અધિકારીઓ કે પોલીસ અધિકારીઓ કરે છે તેઓની ગાડીઓ પણ આ કહેવાય કે અસામાજિક તત્વો આપણે જેમને કહી શકાય તે અસામાજિક તત્વોએ તે ગાડીઓ પણ સળગાવી દીધી છે. ફોરેસ્ટ અને પોલીસના તેતાલીસ અધિકારીઓ અત્યારે ઘાયલ થયા છે તેવા સમાચાર અને તેવી વિગતો સામે આવેલી છે. ત્યારે શું હતો આ સમગ્ર મામલો, કેમ કરવામાં આવ્યો ફોરેસ્ટ અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ પર હુમલો, આવો પહેલા જાણીએ જિલ્લા કલેક્ટર તે વિશે શું કહી રહ્યા છે.
દાંતા તાલુકાના પાડલિયા ગામે, કે જે અંબાજીથી આશરે બાર કિલોમીટર દૂર આવેલું છે, ત્યાં સર્વે નંબર નવ કે જે ફોરેસ્ટ વિભાગની જગ્યા છે, ત્યાં આજ સવારે સાડા આઠ વાગે અંદાજિત નર્સરી અને પ્લાન્ટેશનની કામગીરી ચાલી રહી હતી. ફોરેસ્ટ વિભાગની સાથે સાથે પોલીસ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટના લોકો પણ તેમની સાથે હતા. અંદાજિત અઢી વાગ્યાના સમયગાળે પાંચસો કરતાં પણ વધારે જે લોકોનું ટોળું છે તેમને એક પૂર્વ આયોજિત રીતે કહી શકાય તેવો પથ્થર, ગોફણ અને તીર કામઠાથી હુમલો કર્યો છે. આ જે હુમલો થયો એમાં ફોરેસ્ટ વિભાગ, પોલીસ વિભાગ અને રેવન્યુ એડમિનિસ્ટ્રેશનના અંદાજિત સુડતાલીસ જેટલા અધિકારીઓ અને કર્મચારીઓને ઈજા થવા પામી છે, જેમાંથી પિસ્તાલીસ જે આપણા અધિકારી કર્મચારીઓ હતા કે જે ઈજાગ્રસ્ત થયા હતા તેમને અહીંયા અંબાજી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને એમાંથી વધુ સારવાર માટે નવ જણાને હાલમાં પાલનપુર ખાતે રિફર કરેલા છે અને બે અધિકારીઓને સીધા જ પાલનપુર ખાતે અત્યારે સારવાર લઈ રહ્યા છે. તમામ જે ઘાયલ કર્મચારીઓ છે, અધિકારીઓ છે એ હાલમાં સારવાર હેઠળ છે અને તમામની જે હાલત છે, તમામની જે પરિસ્થિતિ છે એ હાલમાં સ્ટેબલ છે. પોલીસ વિભાગ દ્વારા હાલમાં એફઆઈઆર જે નોંધવાની કાર્યવાહી ચાલુમાં છે અને આ સંદર્ભમાં પોલીસ વિભાગ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
તો આપણે જિલ્લા કલેક્ટરને સાંભળ્યા. જિલ્લા કલેક્ટરે કીધું કે એક ગેરકાયદેસર દબા જમીનમાં દબાણ કર્યું હતું ને દબાણ હટાવવા માટે ત્યાં ફોરેસ્ટ અધિકારીઓ ગયા હતા. પહેલા તેમની ઉપર તીર કામઠા વડે હુમલો કરવામાં આવ્યો, ત્યારબાદ ફોરેસ્ટ અધિકારીઓએ પોલીસ ખાતાને જાણ કરીને પોલીસના અધિકારીઓ ત્યાં પહોંચ્યા તો તેમની પર પણ પથ્થરમારો કરવામાં આવ્યો અને તેમની ગાડીઓ પણ સળગાવવામાં આવી. એટલે તે બાદ મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ ત્યાં પહોંચે છે, પરંતુ દરેક પોલીસ કર્મીઓ ઉપર પથ્થરમારો કરવામાં આવે છે, તેમની ગાડીઓ પણ સળગાવી દેવામાં આવે છે અને સાર ચાર સરકારી વાહનોને ભારે માત્રામાં નુકસાન પણ આ લોકોએ પહોંચાડ્યું છે. તો નવ નવ કરતાં વધારે અધિકારીઓ અતિ ગંભીર ઇજાગ્રસ્ત છે, તેમને પાલનપુર પણ ખસેડવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટરે આ બાબતે આપને માહિતી આપી ત્યારે જિલ્લા કલેક્ટર પણ અંબાજી સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને તમામ ઇજાગ્રસ્ત જે અધિકારીઓ હતા તેમની તેમણે સાંભળ્યું પણ હતું, સારવાર પણ કેવી ચાલી રહી છે તે બાબતે સાર સંભાળ પણ લીધી હતી અને શું હતો સમગ્ર મામલો તે પણ જિલ્લા કલેક્ટરે હોસ્પિટલ પહોંચીને પોલીસ કર્મીઓ અને ફોરેસ્ટ અધિકારીના કર્મીઓ પાસેથી જાણ્યું હતું. પરંતુ એવું તો શું બન્યું કે આ લોકોએ ફોરેસ્ટ અધિકારીઓ અને પોલીસ કર્મીઓ ઉપર હુમલો કર્યો? એક તો એક સરકારી જમીન હતી તેને તમે દબાવી હતી, તે સરકારી જમીનને ખાલી કરાવવા માટે આ અધિકારીઓ ત્યાં પહોંચ્યા હતા અને તેમની ઉપર આ હુમલો થતા અત્યારે રાજ્યમાં ચકચાર મચી ગયો છે અને તેના અનુસંધાને અત્યારે તે વિસ્તારની અંદર એક હજારથી વધુ પોલીસ કર્મીઓ તૈનાત કરી દેવામાં આવ્યા છે અને લાગે છે કે આજ સાંજ પડતા તમામ અસામાજિક તત્વોની ભાન ઠેકાણે Gujarat Police લાવી દેશે, કારણ કે કાયદાનું ઉલ્લંઘન કર્યું છે. તમે કાયદાના રક્ષક કરતા પોલીસ કર્મીઓ ફોરેસ્ટ કર્મીઓને માર માર્યો છે. સરકારી મિલકતને આ સામાજિક તત્વોએ નુકસાન પહોંચાડ્યું છે. તો અત્યારે સમગ્ર વિસ્તાર છાવણીમાં ફેરવાઈ ગયો છે. આ બાબતે ત્યાંના ડીવાયએસપી શું કહી રહ્યા છે, આવો પહેલા એ આપણે સાંભળીએ.
અ, તારીખ તેર બાર બે હજાર પચીસના રોજ અ, પાડલિયા ગામ ખાતે અ, સર્વે નંબર નવ જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની લેન્ડ છે, તો ત્યાં રોપાના રોપાના વાવેતર અર્થે અ, કામગીરી ચાલુ હતી અને જે કામગીરી અ, પોલીસના બંદોબસ્ત હેઠળ શરૂ હોય તો ત્યાં રેવન્યુના કર્મચારીઓ પણ હાજર હતા. તો સવારે આઠ વાગ્યાથી આ કામગીરી પોલીસ અને રેવન્યુના સંકલનમાં ફોરેસ્ટ દ્વારા ચાલુ હતી. બપોરે ત્રણ વાગ્યાના અરસામાં પાંચસો જેટલા અ, લોકોનું ટોળું આવી અને ત્યાં તીર, કામઠા જેવા અ, અ, પ્રાણઘાતક હથિયારો વડે અ, જીવલેણ હુમલો કરવામાં આવે છે અને એ હુમલા સાથે તેઓએ ઝાડ વગેરે ત્યાં પાડી અને પોલીસ, અ, ફોરેસ્ટ અને રેવન્યુના કર્મચારીઓને ઘેરી અને અ, અ, ગંભીર ઈજાઓ કરેલી હતી, જેમાં સુડતાલીસ જેટલા પોલીસ કર્મચારીઓ ઘાયલ થયેલા હતા. અને આ ઉ- ઉશ્કેરાયેલા ટોળાને શાંત કરવા અને પરિસ્થિતિને કાબૂમાં મેળવવા માટે અ, બનાસકાંઠા જિલ્લાની અ, સમગ્ર પોલીસ અ, ઘટના સ્થળે અ, દોડી આવેલી હતી અને ત્યારબાદ પરિસ્થિતિને સંપૂર્ણપણે કાબૂમાં કરેલી હતી. એ બાદ ગઈકાલે રાત્રે અ, સાડા નવ વાગે Ambaji પોલીસ સ્ટેશન ખાતે જીરો છ પચીસ ઓબ્લિક બે હજાર પચીસ એફઆઈઆર નોંધી અને બીએનએસની સેક્શન એકસો નવ, ત્રણસો અગિયાર, એકસો બત્રીસ, એકસઠ બે તેમજ જીપી એક્ટ એકસો પાંત્રીસ અને Damage to Public Property Act section ત્રણ અને સાત મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આગળની તપાસ ચાલુ છે.
સરકારી કેટલા વાહનોને નુકસાન કરવામાં આવ્યું છે?
અ, અત્યારે અ, તે સ્થળ જોતા ફોરેસ્ટના બે વાહનોને નુકસાન કરેલું હોય તેવું પ્રાથમિક રીતે જણાય છે.
પોલીસના વાહનો. કેટલા લોકોની ધરપકડ કરી છે, કોઈ ખરા છે ખરા અને કેટલા લોકો ઉપર ગુનો નોંધવામાં આવ્યો છે?
પાંચસો જેટલું જે ટોળું હતું તેના વિરુદ્ધ ફરિયાદ નોંધાયેલી છે.
હાલ કોઈ
અચ્છા સર, આજે
આજનો આપનો એક્શન પ્લાન શું છે?
આજનો એક્શન પ્લાન, અત્યારે સૌપ્રથમ બનાવવાળી જે જગ્યા હતી એ જગ્યા ઉપર એફએસએલને સાથે રાખી અને ટેકનિકલ સર્વેલન્સની સાથે મદદથી બનાવવાળી જગ્યાનું પંચનામું કરીશું, જેમાં જે પણ કંઈ અ, નુકસાન થયેલું છે તે બાબતે વિગતે અ, એનું પંચનામું થાય ત્યારબાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આજે કોઈ ડિટેન્શન કરવામાં આવશે એવું કંઈ?
સર આજે રોપા.
અ, જે જે આરોપી છે તેઓને ચોક્કસથી અ, તપાસ દરમિયાન અ, અટક કરવામાં આવશે.
તો આપણે ડીવાયએસપીને સાંભળ્યા, તેઓ કહી રહ્યા છે કે અત્યારે પોલીસ કર્મીઓ મોટો કાફલો અત્યારે Ambaji ઉતારવામાં આવ્યો છે અને સમગ્ર વિસ્તારને છાવણીમાં ફેરવવામાં આવ્યો છે. લગભગ સાંજ સુધીમાં આ તમામ અસામાજિક તત્વોને પકડી લેવામાં આવશે અને એને કાયદાનું ભાન કરાવવામાં આવશે. અને ફરી એક વખત એવું લાગી રહ્યું છે કે આજ સાંજ સુધીમાં તમામ અસામાજિક તત્વોને બરાબરનો પાઠ Gujarat Police ભણાવવાની છે અને ફરી એક વખત ગુજરાતની અંદર આવા અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકોને સંદેશો આપવાની છે કે કંઈ પણ પ્રકારની ગુજરાતની અંદર જો ગેરપ્રવૃત્તિ કે અસામાજિક પ્રવૃત્તિ કરશો તો પછી Gujarat Police તમને બરાબર કાયદાનો પાઠ ભણાવશે, તમારા છોતરા પણ કાઢી નાખશે. એ આજ સાંજ સુધીમાં કદાચ Gujarat Police એક દાખલો ગુજરાતની અંદર બેસાડવાની છે, કારણ કે અત્યારે મોટો કાફલો પોલીસનો Ambaji ખાતે પહોંચી ગયો છે. સમગ્ર વિસ્તારને છાવણીમાં ફેરવાઈ ગયો છે અને વહેલીમાં વહેલી તકે આ આરોપીઓને પકડીને બરાબર કાયદાનો પાઠ Gujarat Police ભણાવવાની છે.